तेने कहिये जे पीड़ पराहाई નમસ્કાર નવજીવન ન્યૂઝ સાથે હું છું અમિશા જે રીતે જુનાગઢના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી છે તે પોલીસ સ્ટેશન બહાર ધરણા ઉપર બેસી જાય છે અને કહે છે કે તેના વિસ્તારમાં એક ક્લબ ચાલી રહી હોય છે અને ક્લબમાં જુગાર રમાઈ રહ્યો હોય છે અને પોલીસ છે તે રોજ અહીં હપ્તો લે છે અને હપ્તો સિત્તેર હજારની રકમમાં લેવાતા હોય તેવા પણ ગંભીર આરોપ ભાજપના જ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કર્યા હતા અને પોલીસની છબી ખરડાય તેવા પ્રયત્નો થઈ રહ્યા હતા ત્યારે હવે આ ભાજપની જ રાજનીતિમાં જાણે વળાંક લેતી હોય તેવી આમ આદમી પાર્ટી છે તે પ્રયાસ કરી રહી છે અને આમ આદમી પાર્ટીના જ મહિલા પ્રદેશ પ્રમુખ જે રેશમા પટેલ છે તેઓ હવે મેદાને આવ્યા અને તેમણે પોલીસની છબી ખરડાઈ રહી છે તેને લઈને જ પોલીસને શું સલાહ આપી છે અને સાથે સાથે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને શું સલાહ આપી છે પહેલા તેમને સાંભળી લો જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ આદમી પાર્ટી આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપ સામે મોરે મોરાની કારણ કે જે જોવા જોવા મળે મળે છે છે એ જ ખાસ વાત કરું કે માણાવદરના ભાજપના ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર ગુજરાત પોલીસ ઉપર લગાવી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવા વાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે આજે તમારા તમારા જ ધારાસભ્ય ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે હું એટલું કહીશ કે સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એની જગ્યાએ ભાજપના ઈશારે ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે જેના કારણે આજે જનતાના સેવક તરીકે જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે એ જનતા સામે ખરડાઈ રહી છે અને એમાં બળતામાં ઘી ઘી ઓમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવે છે સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરી રહ્યું કરાવી રહ્યું છે એનું આ પરિણામ છે એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનું જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એ જ મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલ તેમણે કહ્યું છે કે પોલીસ છે તેમની છબી ખડાઈ રહી છે અને પોતાની જ પાર્ટીના જે નેતાઓ છે તે પોલીસને હથિયાર બનાવી રહી છે ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી તે હવે રેશમા પટેલે આપેલી કરેલી સલાહ સૂચનાનું કેટલું અમલ કરશે તે તો હવે આવનારો સમય જ બતાવશે ત્યારે આપનું અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવ ચોક્કસથી જણાવજો નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણ